તો દોસ્તો, તમે જોઈ શકો છો આ નદીનો નજારો. આ નદી આવેલી છે ધોધ આંબા ડુંગરથી આ બાજુ નીચે છે. કયા વિસ્તારમાં છે મને પણ નથી ખબર, પણ હું ફરવા ગયો તો તમને આ નાનો શોર્ટ વીડિયો બતાવવાની કોશિશ હું કરી રહ્યો છું. અમારે બાઇકવાળા ભાઈ પાછળ આવે છે, પણ એ લોકો ઊભા રહ્યા છે રસ્તામાં, તો અમે જ અહીંયા આગળ ચાલતા ચાલતા નીકળ્યા એટલે કીધું કે આ નદી આવી રસ્તામાં, તો મેં આ <coughs> નદીનો વીડિયો લેતા હતા. મસ્ત છે, લગભગ આગળ લાગે. અરે વાહ, બહુ મસ્ત છે આગળ તો ધોધ. વાહ વાહ વાહ, ખૂબ સરસ વ્યૂ રે યાર. ઓ હો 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 હો. અરે રે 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 રે, જબરજસ્ત છે. હા, ये નાઇસ નાઇસ નાઇસ.
અરે દોસ્તો, અમે તો વોટરફોલની ફૂલ મોજ લીધી છે. આપણે ફરવા ગયા હતા તો રસ્તામાં ધોધ મળી ગયો, એટલે ધોધની અમે ફૂલ મોજ લીધી, મસ્ત નાહી લીધું. એટલો બધો ખતરનાક મજા આવે કે બહુ મજા આવે. આ મારે જોડે વાળો મિત્ર તો નહીં આવ્યો ભાઈ. હવે પેલા મારા ભાઈ પાછળ રહી ગયા છે, એ આવે પછી અમે જઈએ છીએ, પણ એ પાછળ આવશે. અમે હવે આ ધોધની મુલાકાત લીધી. પણ તમે કોઈ દિવસ આવવા માંગતા હોય તો કટનાથી તુલખેડા બાજુ રહીને આવવાનો. 5, 6, 7, 8, 9, 10 જેટલા ફાવે એટલા મિત્રો સાથે આવો અને ધોધની મુલાકાત તો બહુ મસ્ત ધોધ છે. બસ મેં તો નાહી લીધો, આ બાજુ ફરવા આવ્યો હતો, પણ આ રસ્તામાં મળી ગયો એટલે એન્જોય કરી લીધી છે. અને તમે એન્જોયમાં બાકી હો તો તમે મુલાકાત લઈ શકો છો. આવો કુદરતીનો નજારો છે મિત્રો, કે એકદમ મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ જાય. ઘરેથી ફરવા માટે આવવાનું લા, ઘરે ને ઘરે હોય તો આપણને મજા ના આવે, એટલે આવો વરસાદમાં પ્રકૃતિનો, આપણે પ્રકૃતિનો આનંદ ખૂબ લેવાનો. સૌંદર્ય, પ્રકૃતિનું સૌંદર્ય કેટલું બધું મસ્ત છે યાર. મેં તો છેલ્લે નાવી લીધો ધોધમાં, પણ મિત્રો સાથે હોય ને તો બહુ મજા આવે. મિત્રો સાથેની મજા કંઈક અલગ હોય.
બસ, આવા છે ધોધ અને આવી છે નદી. અને હવે ફરવા આવવું હોય તો તમારે આવી જવાનું.
ફરવા આવવું હોય તો આવી જવાનું બધે. લે.
બસ, બહુ મસ્ત મજા છે લા, પણ અમે બે જ જણા છે, બે જ મિત્ર છે એટલે મજા ઓછી આવે છે, પણ તે બી આનંદ તો લઈ લીધો એમ. બસ દોસ્તો, વિડીયો તમને ગમે, વિડીયો ગમે અને મસ્ત લાગે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને સપોર્ટ કરજો. બસ, thank you, bye bye.